રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂત પોતાના ખેતરમાં જ ડુંગળી રાખવી પડી અને ભાવ ગગડી જતા ખેડૂતોમાં ચિંતા. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતોએ હોંશે હોંશે પોતાના ખેતરમાં ડુંગળીનું વાવેતર કરેલ હોય, હાલ પોતાના ખેતરમાંથી મારા માર્કેટિંગ યાર્ડ સુધી ડુંગળી લઈને બજારમાં વેચવા માટે ખેડૂત આવેલા હોય, પણ દિવસે ને દિવસે ભાવ ગગડતા જાય છે. ખેડૂતોને જે ખર્ચો કરેલો હોય વાવેતરમાં તેમાં પણ ભાવ ન મળતા નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ધોરાજીના ખેડૂતો પોતાના ખેતર જામકંડોરણા રોડ ઉપર આવેલ ખેતરમાં ડુંગળી રાખી જ્યારે ભાવ વધે, સારા ભાવ આવે ત્યારે જ ડુંગળી વેચવા માટે કાઢવી તેવું જણાવ્યું છે. હાલ તો ખેડૂતોએ પોતાના ખેતરમાં ડુંગળી રાખવી પડી રહી છે. હાલ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં સારા ભાવ ન મળતા ખેડૂતોએ પોતાના ખેતરમાં ડુંગળી રાખવી પડી હતી. આમ ડુંગળીનું વાવેતર કરીને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
અલ્પેશ નાનજીભાઈ ટોપિયા, ગામ ધોરાજી, કંડોરણા રોડ જમીન આવેલી છે. 10 વીઘાનું વાવેતર છે. ડુંગળી એમનેમ ખેતરમાં અત્યારે કટ્ટા ઊભા છે, ભાવ છે નહીં એટલે અમને પરવડે એમ નથી ડુંગળી. અને અમારે આટલું મોંઘું બિયારણ, ખાતર અને દવા, બરોબર? તો અમને સરકાર પાસે એવી માગણી છે કે અમે ભાવ વધારો કરી આપે.
શું ભાવમાં પોસાય એમ છે અત્યારે?
ઓછામાં ઓછા અમને 400 450 રૂપિયા અહીંયા બજાર આવે તો પોહાય ડુંગળી, કારણ કે અટાણે મોંઘવારી ખાતરમાં એવી છે. સબ ખાતર જુઓ તમે મોંઘા છે, બિયારણ મોંઘા છે, બબે વાર વાવવા પડે. ચોમાસામાં ડુંગળીનું વાવેતર જ બે વાર કરવું પડે, વયું જાય બધું બી એમાં પાણી ભરાવાના હિસાબે.
નાનજીભાઈ છગનભાઈ ટોપિયા, કંડોરણા રોડ, 10 વીઘાની ડુંગળી છે. અટાણે હળે છે, કોઈ ધણી થતું નથી. વેપારી આવે તો 150 રૂપિયામાં માગે ને 100 રૂપિયામાં માગે ને એવી રીતે થઈને વયા જાય છે.
આ કેળામાં શું ભાવ મળે છે?
માર્કેટમાં 150 રૂપિયાથી 150 રૂપિયા બોલે છે અટાણે.
નુકસાની જાય કે શું થાય?
નુકસાની જાય ને અટાણે 200 રૂપિયામાં આ મજૂરી કેવડી, 500 500 રૂપિયા મજૂરી છે ને એ 5 8 વાગે આવે ને 5 વાગે વહી જાય છે. તો અમારે આમાં અમારી મજૂરી અમારી નથી છૂટે એવી રીતે.
શું કરો, સરકાર પાસે શું અપેક્ષા છે?
હે?
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર પાસે અમે તો એમ કહીએ છીએ કે ભાવ થોડોક આમાં વધારે તો અમને ફાયદો થોડોક ખેડૂતને થાય, મૂર્ખામાંથી છૂટી અમે, નકર મૂર્ખામાંથી અમે છૂટી એમ નથી અત્યારે.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.